ખેડૂત મિત્રો, આપણે આજે જીરું 36 દિવસનું થયું, તમે જોઈ શકો છો તેનો ગ્રોથ ને એ. આપણે આજે ફૂગનાશકનો સ્પ્રે કરવાનો છે જીરુમાં, એટલા માટે આપણે આવી ગયા છીએ. ખેડૂત મિત્રો, ફૂગનાશકની વાત કરીએ તો ટાટા કંપનીનું તાકાત ફંગીસાઇડ, જે કોન્ટેક અને સિસ્ટમેટિક ફંગીસાઇડ તરીકે કામ કરે છે. જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો કેપ્ટન 70% અને હેક્ઝાકોનાઝોલ 5% WP ફોર્મમાં છે. આ તાકાત પાવડર છે તેનું પ્રમાણ 30થી 40 ગ્રામ પ્રતિ પંપમાં નાખવાનું હોય છે. આપણે તેને 15 પંપ કરવાના છે 500 ગ્રામના, એટલે આપણે તેને એક બેરલમાં આપણે ઓગાળીને સરખું પ્રમાણ બનાવેલું. તેમજ આ ફૂગનાશક ચરમી, ભૂકી છારો તેમજ લીલા સુકારામાં કામ કરે છે અને આનું રિઝલ્ટ જબરદસ્ત છે. એટલા માટે આપણે આ સ્પ્રેમાં આપણે આ તાકાત પાવડરનો આપણે ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો દવાનો સ્પ્રે આપણે ચાલુ કરી દીધો છે. ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you.